તો આનાથી દયનીય પરિસ્થિતિ ગુજરાતની જનતા, પશુપાલન અને ખેડૂતોની શું હોઈ શકે? આમ આદમી પાર્ટી એ દરેક કચડાયેલા વર્ગ માટે લડે છે. પશુપાલકો જ્યારે પોતાની માંગણી લઈને નીકળે છે, લાગણી લઈને નીકળે છે, ત્યારે એને ડંખ મારી ગયા. જે પશુપાલક શહીદ થયા છે એના પરિવારની વેદનાનું શું? આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબ આવી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે અમે વિરોધ પક્ષમાં બેસીને ભાજપ પાસે જે માંગણીઓ કરી છે, માંગણીઓ પૂરી રીતે અમે કબૂલ કરાવડાવી શકીશું. હકીકતમાં ભાજપના એ જ સરપલિયાઓ જે સાબર ડેરીમાં બેઠા છે એને જ આ કૃત્ય કર્યું છે એવું અમે સ્પષ્ટ રૂપમાં કહીએ છીએ. અમે માંગણી કરી છે કે જે 20થી 25% ભાવફેર મળવો જોઈએ, મળવો જોઈએ.
સાબર ડેરીનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને પશુપાલકોના સમર્થનમાં અરવલ્લીના મોડાસા ખાતે અરવિંદ કેજરીવાલ, સીએમ ભગવત માન સહિતનું જે શીર્ષ નેતૃત્વ છે એ પશુપાલકોના સમર્થનમાં આવી રહ્યું છે અને કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આપના મહિલાના મુખ્ય ચહેરા ગણાતા રેશમાબેન અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે સીધી વાત કરીશું. રેશમાબેન, જે રીતના પશુપાલકો સામે અત્યાચાર થયા, પશુપાલકો ભાવફેરનો જે જાહેરાત કરવામાં એ પણ સ્વીકારી નથી રહ્યા, આમ આદમી પાર્ટીને પશુપાલકોના ટેકામાં અહીંયા સુધી આવતા કેમ આટલી વાર લાગી?
પશુપાલક ખેડૂતો સાબર ડેરી પાસે જાય છે અને એની વ્યાજબી માંગણી કરે છે કે ભાઈ, તમે જે નફો કરો છો, જે તમે કાર્ય કરો છો એનો નફો અમને આપો, ભાવફેર અમને આપો, પરંતુ બદલામાં શું મળે છે? લાઠીઓ વરસાવે છે, ટીયર ગેસના ગોળા વરસાવવામાં આવે છે, એ લોકોના બૈડા ભાંગી નાખવામાં આવે છે. તો આનાથી દયનીય પરિસ્થિતિ ગુજરાતની જનતા, પશુપાલન અને ખેડૂતોની શું હોઈ શકે? આમ આદમી પાર્ટી એ દરેક કચડાયેલા વર્ગ માટે લડે છે. આજે સ્પષ્ટ રૂપમાં સાબિત થાય છે કે સાબર ડેરીમાં બેઠેલા ભાજપના એ સરપોલિયા જે એક પશુપાલકો જ્યારે પોતાની માંગણી લઈને નીકળે છે, લાગણી લઈને નીકળે છે, ત્યારે એને ડંખ મારી ગયા. આજે એ લોકો મોટી મોટી વાતો કરે છે, મધ્યસ્થી કરી કરી અને એવી વાતો કરે છે કે અમે બધી માંગણીઓ સ્વીકારી લીધી, પણ વાસ્તવિકતા એ છે કે જે પશુપાલક શહીદ થયા છે એના પરિવારની વેદનાનું શું? એનો જીવ તમે પાછો લઈ આવી શકશો? એટલે ખોટી ખોટી જાહેરાતો કરીને માત્ર ને માત્ર પશુપાલકોને એવું બતાવવામાં આવે છે કે અમે તમારું કાર્ય કર્યું. જો તમે કાર્ય કર્યું હોત ને તો આ પશુપાલકો ઉપર તમે ટીયર ગેસના ગોળા ન ફેંકા હોત, તમે એ લોકો ઉપર લાઠીચાર્જ ન કર્યો હોત. તો આ અન્યાય સામે અમારું આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબ આવી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે અમે વિરોધ પક્ષમાં બેસીને ભાજપ પાસે જે માંગણીઓ કરી છે, માંગણીઓ પૂરી રીતે અમે કબૂલ કરાવડાવી શકશું.
રેશમાબેન, જે શામળભાઈ છે, ચેરમેન છે સાબર ડેરીના, એમણે જ્યારે છેલ્લે જે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું, સ્ટેટમેન્ટમાં એમણે એવો ઉલ્લેખ કર્યો હતો કે જ્યારે એક પત્રકાર સવાલ પૂછે છે એમને કે ભાઈ તમે પશુપાલકો સામે એમના સામે ફરિયાદ કરશો, ત્યારે એમણે એવું નિવેદન આપ્યું હતું કે પશુપાલકો તો અમારા ઘરના હોય, ઘરના વ્યક્તિઓ પર ફરિયાદ ન હોય. ત્યારબાદ પોલીસ અધિકારીઓ જિલ્લાના સાબરકાંઠા અને અરવલ્લીના એવું નિવેદન આપે છે કે જો સાબર ડેરી કહેશે તો અમે ફરિયાદ કરીશું. આ જે ભેદ છે એ પશુપાલકો સમજી નથી રહ્યા કે સાબર ડેરી એમની સામે કેસ કરવા જઈ રહી છે કે પોલીસ જ પોતે જે છે કે એમના સામે કેસ કરે છે.
અહીંયા હું આ ભેદને ચોખ્ખો કહી દઉં કે ભાજપના બેઠેલા જે સાબર ડેરીમાં જે સરપોલિયા બેઠા છે એ ભાજપના જ છે. એના ઈશારે જ કેસ થયા છે, એના ઈશારે જ પશુપાલકને જેલમાં જવું પડ્યું છે, એના ઈશારે જ લાઠીચાર્જ થયું છે. તો આ દરેક વસ્તુની પાછળ એ જે સંસ્થા પશુપાલનો માટે બની છે, એના ઉદ્ધાર માટે બની છે, એના વિકાસ માટે બની છે, તો એ સંસ્થા કોઈ ભાજપની નથી, એ પશુપાલકોની સંસ્થા છે અને ત્યાંથી નફા લેવાનો અધિકાર પશુપાલકને હોય છે. તો તમે જે કહી રહ્યા છો એ આટીઘૂટીમાં પાડી અને ભોળો પશુપાલકને ગુમરાહ કરવાનું કાર્ય કરે છે. હકીકતમાં ભાજપના એ જ સરપલિયાઓ જે સાબર ડેરીમાં બેઠા છે એને જ આ કૃત્ય કર્યું છે એવું અમે સ્પષ્ટ રૂપમાં કહીએ છીએ.
આમ આદમી પાર્ટીની શું શું માંગો છે સાબર ડેરી પાસે પશુપાલકોના હિતની અંદર, અને પશુપાલકોને આમ આદમી પાર્ટી કઈ રીતના પોતાનો હક અપાવશે?
અમે માંગણી કરી છે કે જે 20થી 25% ભાવફેર મળવો જોઈએ. જે પશુપાલક શહીદ થયા છે એના પરિવારને 1-1 કરોડની સહાય મળવી જોઈએ. જે કેસ થયા છે એફઆઈઆર પાછી ખેંચાવી જોઈએ. માત્ર તમે જામીન આપો છો તો સંવિધાનિક પ્રક્રિયા છે, જામીન નહીં, તમારે આ જે કેસ છે કેસ પાછા ખેંચવા જોઈએ અને એ લોકોને રાહત આપવી જોઈએ અને તપાસ થવી જોઈએ કે કોણે આ કૃત્ય કર્યું.
તો જે રીતને આમ આદમી પાર્ટી પશુપાલકોની અંદર સમર્થનની અંદર આવી છે અને તેમની કેટલીક માંગ છે, એ માંગને લઈને પશુપાલકો સાથે આજે આખો કાર્યક્રમ છે, કાર્યક્રમ કરવાના છે. પરંતુ હવે જોવું એ રહ્યું કે આમ આદમી પાર્ટી પશુપાલકો સાથે કેટલી મક્કમતાથી ઊભી રહી છે અને તેમને ન્યાય કેવી રીતના અપાવે છે. અરવલ્લીના મોડાસાથી Maharsh Upadhyay, Newz Room Gujarat.